Vadodara શહેરના વાસણા રોડ વિસ્તારમાં બનનારા નવીન બ્રિજને લઈને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. આજરોજ સ્થાનિકો ધારાસભ્ય ચૈતન્ય દેસાઈને સાથે રાખીને Vadodara કોર્પોરેશન ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વાસણા ખાતે જે નવીન બ્રિજ બનાવવામાં આવનાર છે તેને લઈને રહીશોમાં ભારે રોષ છે. તેઓ દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી રહી છે કે અહીં નવીન બ્રિજ જો બનાવવામાં આવશે તો ટ્રાફિકની સમસ્યા વધુ વકરશે, એના બદલે કોર્પોરેશન દ્વારા અહીંથી દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવે. જો બ્રિજ બનાવવામાં આવશે તો રહીશો દ્વારા સખત વિરોધ કરવામાં આવશે અને તેઓ દ્વારા આ મામલે ધારાસભ્યને સાથે રાખીને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
હવે વિષય ફક્ત વાસના રોડના બ્રિજનો નથી, બીજા પણ એક બ્રિજનો હતો, પરંતુ મારી સાથે જે વિસ્તારના લોકો આવ્યા છે મૂળભૂત વાસના વિસ્તારના છે, એમનું કહેવું એમ છે કે આટલા નાના સાંકડા રસ્તા ઉપર બ્રિજ હોવો જરૂરી નથી, પરંતુ જે પ્રમાણે રોજબરોજ વાહનોની ભારણ વધે છે, આપણું પોપ્યુલેશન વધે છે, એ સામે આજે નહીં તો કદાચ પાંચ દસ વર્ષમાં પણ અહીંયા આગળ બ્રિજ મૂકવો જરૂરી થશે. એ સિવાય સ્થાનિક લોકોની જે માંગણી છે કે તમે આના સિવાય બીજા પણ વૈકલ્પો તમે જુઓ કે આમાં આપણે કંઈક રસ્તો એવો કાઢી શકીએ કે હાલમાં બ્રિજ અહીંયા ન આવે, એના માટે પણ કમિશનરશ્રીના સામે જે રજૂઆત કરી, કમિશનરશ્રીએ પણ કહ્યું છે કે હા, આપણે વૈકલ્પિક બીજી દિશામાં પણ જોઈએ કે જર અહીંયા જરૂર ન હોય બ્રિજનો તો આપણે બ્રિજ અહીંયા ન પણ રાખી શકીએ. એટલે બહુ પોઝિટિવ રીતે જે લાગણી વ્યક્ત કરી છે વિસ્તારના લોકોએ, એ જ રીતે કમિશનરશ્રીએ બી પોઝિટિવ લીધું લીધું છે. અને જોઈએ હવે ટૂંક સમયમાં શું આપણે આગળ કરી શકીએ. ટૂંક સમય એટલે લગભગ જે મહિનો બે મહિના તો લાગશે જ. એક જે મુદ્દાઓ, બે ત્રણ મુદ્દાઓ જે અગત્યના મૂક્યા છે વિસ્તારના લોકોએ, એના ઉપર ખરેખર કોર્પોરેશન જે ધ્યાન આપશે તો બેઉ તરફ વિન વિન સિચ્યુએશન થઈ શકે છે.
બીજો જે મુદ્દો આપ કહી રહ્યા છો બ્રિજનો, શું એ મુદ્દો છે અને એ શું તંત્રનું ધ્યાન દોર્યું?
એ બીજો બ્રિજ એવો છે કે સન ફાર્મા રોડથી ભાયલીને કનેક્ટ કરતો રસ્તો છે અને એ વચ્ચે નર્મદાની કેનલ આવે છે. હવે નર્મદાની કેમલ કેનલ જાય છે ચાણસદ ગામ તરફ. ચાણસદ ગામ તરફ તમે જુઓ તો આજકાલમાં વુડાના ઘણા બધા રસ્તાઓનું આખું નેટવર્ક એ લોકોએ ઊભું કર્યું છે. દેખાઈ આવે કે બે ત્રણ વર્ષ શું એકાદ વર્ષમાં જ ત્યાં આગળ સોસાયટીઓને એટલી બધી તમારા અપાર્ટમેન્ટ્સને બધું બંધાય તો કદાચ ખેતરો તમારા ઓછા થઈ જાય અને પિયત જે ખેતરો છે એ પણ ઓછા થઈ જાય. તો નર્મદા કેનલમાંથી જે પાણી આપણે ચાણસદ સુધી લઈ જઈએ છીએ કદાચ ન પણ લઈ જવું પડે. તો આવા સંજોગોમાં ત્યાં સાયફન કરીને મળે તો Vadodara શહેરને આઉટગ્રોથ વિસ્તારને જે કનેક્ટિવિટી માટે આપણે યુટિલિટીની લાઇન્સ નાખતા હોઈએ છીએ, ગેસની લાઇન નાખતા હોઈએ છીએ, પાણીની, ડ્રેનેજની, બીજું કંઈ કેબલિંગ કરતા હોય, જીબીના કેબલિંગ થતા હોય, તો આ બધા માટે પણ બ્રિજ ઉપરથી આ લાઈનો લઈ જવી અઘરી પડે, પરંતુ સાયફન કરીને આપે તો જમીનમાંથી જ આ લાઈન લઈ જઈએ તો વધારે અનુકૂળ પણ રહે અને ગ્રેવિટીને પણ થોડું આપણે ગ્રેવિટી લાઇન્સને બધામાં બી અનુકૂળતા પડે. એટલે એ માટે કરીને મેં હું અને હમણાં જો કે શૈલેષભાઈ નથી, શૈલેષભાઈ મહેતા છે, એમનું પણ મારી સાથે સહમત છે કે ત્યાં સાયફન થાય તો વધુ સારું રહે.
જે આજે સૌથી પહેલાં તો અમે અમારા લોકલ જે એમએલએ છે ચૈતન્યભાઈ દેસાઈ, એમને મળવા ગયા હતા એમની ઓફિસ ઉપર. અને ત્યાં અમારી જે રજૂઆત હતી કે મનીષાથી લઈને મનીષાથી થોડા આગળથી લઈને જે બ્રિજ બનાવવો છે રાણેશ્વર સર્કલને ક્રોસ કરવા માટે, એ એવું કહેવામાં આવે છે કે ત્યાં ટ્રાફિક બહુ કન્જેશન છે, તો એ વિષયને લઈને અમે લોકો એમને મળવા ગયા હતા. અને અમારી જે રજૂઆત હતી એટલી જ હતી કે આ બ્રિજ બનાવતા પહેલાં એમ બીજા જે વિકલ્પો છે એ શોધવા જોઈએ. જેમ કે રોડ છે તો રોડની આસપાસમાં જે ઇલીગલ કન્સ્ટ્રક્શન છે કે પેવર બ્લોક્સ નાખીને જે જમીન આગળ આવી ગઈ છે, રોડ ઢંકાઈ ગયા છે, એ બધું પહેલાં એક્સપ્લોર કરવું જોઈએ અને પછી બ્રિજનું વિચાર કરવો જોઈએ. સીધે સીધો બ્રિજ બનાવી દેવો એ બધા જ જે રહીશો છે એમને ગમ્યું નથી, કારણ કે એને લીધે પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે. સરળ વસ્તુ છે કે જે એ રોડની પહોળાઈ છે એ ખૂબ જ સાંકડી છે. એ સાંકડી પહોળાઈમાં જો બ્રિજ આવશે તો એ ટ્રાફિકનું ભારણ ઘટાડવાને બદલે પરિસ્થિતિ વધારે વિકટ બનાવશે. અને એટલા માટે જ અમે ચૈતન્યભાઈ ત્યાંથી પછી એમણે અમને સહકાર આપતા કીધું કે આપણે સીધા જ મ્યુનિસિપલ કમિશનરને મળવા જઈએ, અને મ્યુનિસિપલ કમિશનરને અમે મળ્યા, એમણે પણ અમારી રજૂઆત સાંભળી અને એમણે પોતે બાંહેધરી આપી છે કે આવનારા એક બે દિવસમાં ત્યાં જઈને સ્થળનું નિરીક્ષણ કરશે, બીજા વિકલ્પો શું છે એ જોશે અને પછી એ કામ આગળ વધારશે. મારું નામ હિતાર્થ પંડ્યા છે, હું શિક્ષક છું અને વાસણા રોડ ઉપર રહું છું.